Friends, welcome to Meaning in Gujarati channel. Cascade. Cascade શબ્દનો અર્થ પાણીનો નાનો ધોધ, જલપ્રપાત, ધોધની જેમ નીચે પડવું, કશાકનો ધોધ પડવો, મોટા પ્રમાણમાં નીચે ઝૂલતી કોઈ વસ્તુ, ઉદાહરણ તરીકે માથાના વાળ, જ્ઞાન અથવા માહિતી અનુગામીને આપવું, શ્રેણી અથવા ક્રમમાં સંખ્યાબંધ ઉપકરણો અથવા વસ્તુઓ ગોઠવવી થાય છે. Cascade શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It was exciting to watch a cascade of rain water at Saputara hills. એટલે કે સાપુતારાની ટેકરીઓ ખાતે વરસાદી પાણીનો જળપ્રપાત નિહાળવો તે રોમાંચક હતું. એક બીજું ઉદાહરણ જોઈએ. We bathed under a cascade at Mussoorie. અર્થાત અમે મસૂરીમાં ધોધ નીચે નાહ્યા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.